દાહોદ જિલ્લાના મોરવા હડફ સર્કિટ હાઉસ ખાતે ગોધરા એડવોકેટ જીતુભાઈ રાવળની અધ્યક્ષતામાં રાવળ સમાજની મીટીંગ યોજાઈ. મોરવા હડફ તાલુકાના ગાજીપુરના સરપંચ અને રાવળ સમાજ પરિવાર એકતા સેવા મંચના પ્રમુખ નરવતભાઈ કે રાવળે રાવળ સમાજના લોકો સાથે એકતા બનાવવા માટે સંગઠનને મજબૂત કરવાનો આગ્રહ કર્યો. મુખ્ય ચર્ચા પરિવાર સુરક્ષા કવચ યોજના અંગે થઈ, જેમાં વર્ષ 2022થી શરૂ થયેલી આ યોજનામાં વાર્ષિક ફી તરીકે રૂપિયા 100 દીઠ વ્યક્તિએ રકમ ભરવાની હતી. આ યોજનાના ફાયદા હેઠળ જે સભ્યોનું આકસ્મિક કે કુદરતી રીતે મૃત્યુ થાય તેના પરિવારને રૂપિયા 5000ની મદદ રાવળ સમાજ પરિવાર ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે. આ સાથે જ ગરીબ વિદ્યાર્થીઓને સહાય અને સમાજના અન્ય કાર્યો માટે પણ યોગદાનની વાત કરવામાં આવી. આ મિટિંગમાં પ્રમુખ નરવતભાઈ કે રાવળ, ઉપપ્રમુખ બળવંતભાઈ રાવળ, મંત્રી ધર્મપાલભાઈ અને મુખ્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપક રાવળ, દાહોદ.